આમ જોઈએ તો મુલાકાત દરમિયાન નાની મોટી જે त्रुटી રહી ગઈ હોય અને અમારા નજરમાં જે ક્યાંય આવી છે એ અધિકારીઓને અને એજન્સીને સૂચના આપી દીધી છે કે આટલા આટલા કામ તાત્કાલિક ધોરણે કરો કે ભવિષ્યની અંદર કે આ દુર્ઘટના ન બને એ કેટલા ટાઈમમાં આ આદિક્રોડ પૂરો છે 20 20 દિવસની ઓકે